તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે એમ કહેવાય છે કે ચૂંટણી લડવાના છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાજપમાં મનસુખ વસાવા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની અંદર કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, ત્યારે ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ચર્ચાઓ પણ કરી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું ચૂંટણીની અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે દોસ્તો. શું સાચું છે, ખોટું છે? મને તો નહીં લાગતું, ચૈતર વસાવા કિંગ છે દોસ્તો. દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને આદિવાસી સમાજના લોકો ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને મુસ્લિમ સમાજ પણ ખૂબ જ સપોર્ટ કરે છે. મને તો નહીં લાગતું ચૈતર વસાવા હારે, મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવા હારે દોસ્તો. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે બે હજાર ચોવીસની ચૂંટણીની પણ તૈયારીઓ પણ કરી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને મુસ્લિમ સમાજ પણ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. મને નહીં લાગતું ચૈતર વસાવા હારે, ચૈતર વસાવા ધારાસભ્ય બનશે એવી મને ખબર છે દોસ્તો. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તેથી કરી આવનારા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાની અંદર એમ કહેવાય છે કે ધારાસભ્ય ચૈતર વસાવા છે એટલે ચૈતર વસાવા જ રહેશે દોસ્તો. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ઘણા લોકો પણ એવું બોલી રહ્યા છે કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે દોસ્તો. મને નથી લાગતું ચૈતર વસાવાનું પત્તું કપાય, કારણ કે ચૈતર વસાવા આદિવાસી સમાજના એમ કહેવાય છે કે ઘણા બધા કામ કર્યા છે અને આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. અને ચૈતર વસાવા ઘણા ટાઈમથી એમ કહેવાય છે કે દોઢ મહિનાથી જેલમાં હતા, પરંતુ આદિવાસી સમાજના લોકો ઘણો બધો સપોર્ટ કરી રહ્યા હતા દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા ન્યૂઝ હું તમારા માટે.